નમસ્કાર, શબ્દાંકન ચેનલમાં આપનું સ્વાગત છે. પાયોનિયર હોમિયોપેથ કોલેજમાં 11મીએ રોગમુક્ત ભારત અભિયાન ઉદ્ઘાટન સમારોહ. પ્રિવેન્ટિવ હેલ્થ વોરિયર્સ, શાળા બાળકો માટે ઉપચારાત્મક આરોગ્ય સંભાળના મિશન સાથે વડોદરાની પાયોનિયર હોમિયોપેથ કોલેજમાં આયુષ વિભાગના ડેપ્યુટી ડિરેક્ટર ડૉક્ટર મેહુલ ત્રિવેદી, અમદાવાદ Council of Homeopath System of મેડિસિનના પ્રમુખ ડૉક્ટર રાજેશ મહાલેના મુખ્ય મહેમાન પદે, એસડી પટેલ વિદ્યાલયના મેનેજિંગ ટ્રસ્ટી પ્રેયસ પટેલ અને પ્રિન્સિપાલ કમલેશ પટેલની ઉપસ્થિતિમાં 11મીને ગુરુવારે સવારે 10થી 12 દરમિયાન રોગમુક્ત ભારત અભિયાનના ઉદ્ઘાટન સમારોહ ખુલ્લો મુકાશે. તેની તૈયારી કોલેજના પ્રમુખ ડી ડી પટેલ અને પ્રિન્સિપાલ અલ્પેશ શાહે કરી હોવાનું ક્લબના ફાઉન્ડર ડૉક્ટર કમલેશ શાહ અને વિવેક ક્લબના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર પલ્લવી શાહે જણાવ્યું હતું. manish joshi મૌનનો અહેવાલ.